જેથી છાપી પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યુવકનો મૃતદેહ કબરમાંથી બહાર કાઢી એફએસએલ ahmedabad રવાના કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માહી ગામના નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાની ગત તારીખ ચોવીસ જૂને વહેલી પરોઢે લાશ મળી આવી હતી. જોકે મૃતકના પરિવારજનોએ નિઝામુદ્દીનનું મોત રોડ અકસ્માતમાં થયું હોવાનું જણાવી તાત્કાલિક દફનવિધિ કરી દીધી હતી. જોકે ગ્રામજનોએ આશંકા વ્યક્ત કરી હત્યા થયાનો ગણગણાટ કર્યો હતો. મૃતકનો નાનો ભાઈ અરમાન હજ યાત્રાએથી પરત આવતા મુસ્લિમ આગેવાનોએ સમગ્ર ઘટના અંગે જાણ કરી હત્યાની શંકા વ્યક્ત કરતા શનિવારે મોટી સંખ્યામાં ગ્રામજનો એસપી કચેરી ધસી જઈ મૃતકની હત્યા થયાનું જણાવી તાત્કાલિક તપાસ કરી મોતનું રહસ્ય બહાર લાવવા રજૂઆત કરી હતી. જેથી છાપી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો અને તાત્કાલિક છાપી પોલીસ તેમજ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ વડગામ, આરોગ્ય અધિકારી, એફએસએલ ટીમ બનાસકાંઠા સહિતના અધિકારીઓની હાજરીમાં મૃતદેહ કબરમાંથી બહાર કાઢી એફએસએલ ahmedabad ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. એફએસએલ report આવ્યા બાદ ચકચારી મોતનું રહસ્ય બહાર આવશે તેવું સૂત્રોએ જણાવ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈ માહી કબ્રસ્તાનના આસપાસ લોકોના ટોળે ટોળા એકત્રિત.